હર હર મહાદેવ, બાપા સીતારામ, જય જવાન જય કિસાન. એપીએમસી મહુવા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજ રોજ નાળિયેરની આવકની વાત કરીએ તો 33,400 નંગની આવક છે. અને ચાલો મિત્રો, આપણે લાઈવ હરાજી ભાવ જાણીએ. દરરોજને માટે શ્રીફળની હરાજી 4:30 વાગ્યે થાય છે. મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને મારા વિડીયો તમને જલ્દી મળી શકે. 3451 રૂપિયા ભાવ છો છે. સુપર નાળિયેર હો. બમ્પર સાઈઝ છે. 3451 રૂપિયા. હલો ભાઈ, આવી હલો ભાઈ, 530 નંગ.
ચાલુ રાખ્યું છે તો ઉતારજો શૂટિંગ, પછી તને પૈસા આપી દઉં તો.
ભાઈ, શૂટિંગ ઉતારે છે.
હા, ઉંમર થઈ ગઈ ભાઈ હવે, એટલે તમને રવાન્યા ને કરે.
જમવા તૈયાર થઈ ગયો. સવારે કાળા તલ જો 3315માં ઉભા રહે ને તમે પાંચ.
હલો. 530 નંગ. ઓધવજીભાઈ ભગવાનભાઈ વડલી.
એ ભાઈ, અલીભાઈ, હાલો.
2600.
2601.
2700.
2863 રૂપિયા,
કઈ ગયા? હાલો ભાઈ, હાલો.
તૈયાર છે પણ ગાડી.
2800 એલા થાય, 2800 થાય.
28, 28.
2810.
28, 28.
2828. 30.
32.
32. 2832 રૂપિયા, 2832 રૂપિયા. બોલો ભાઈ, કોઈને 2832?
બોલે.
હાલો ભાઈ, સારું છે ભાઈ, વડલીનું છે.
33, 35, 36, 37, 38, 40, 41, 42, 43, 44, 45, 46, 49, 50, 51, 52,
હાલો ને, વડલીનું છે.
7, 8, 70, 72, 75, 78, 80, 82, 85, 88, 89, 90, 92, 94, 96, 29, 2900, 2, 3, 4, 5, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 28, 30, 32, 35, 36, 37, 38, 40, 42, 46, 48, 50, 52, 58, 60, 62, 65, 67, 8, 70, 72, 75, 78, 80, 82, 85, 88, 89, 90, 92, 94, 96, 99, 3000, 3000 રૂપિયા બોલો ભાઈ, 3000.
હાલો બા, સારું છે.
3000 ને બોલો કઈને 3000.
3000 રૂપિયા.
અમે આમાં હું તાણુંમાં 90 મૂકી દો ભાઈ, 90.
હા, એ ઉપરના ત્રણ કાઢ નાખ. હાલો, 90.
90 મૂકી દો, 90. એટલે બા ત્રણ ત્રણ તો કાઢ નાખે હું પણ.
ત્રણે કાઢવાના, બે કાઢ.
હાલો, માંગણી આપો. હાલો.
હા, વાહ ધમા વાહ. આને હવે કાંઈ ભલામણા ધમો કે.
હાલો, આપો, હાલો.
1350 રૂપિયા.
1400.
1440.
1500.
1503 રૂપિયા. 1503 રૂપિયા બોલો ભાઈ, 1503.
હાલો ભાઈ, કે બોલે બોલે અમે.
1550 મૂકો મુકા ભાઈ.
50 રૂપિયા, 1550 રૂપિયા, 1550.
મેં ના પડી.
51, 52, 58, 60, 62, 65, 7, 8, 70, 72, 75, 80, 82, 88, 88 રૂપિયા, 1588,
હાલો, ગોટાના 27 રૂપિયા થઈ ગયેલા છે.
હરીફા ભાઈ તો
89, 90, 90, 91, 92, 93, 94, 95, 96, 98, 1600, 1600, 2, 4, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1700, 1770, 71, 72,
તમે લેજો હો મૂકા ભાઈ, તમારી આટલું જ કાઢ્યા પાંચ.
1800.
1800, 1, 80,
80.
લે.
81, 1881 રૂપિયા, 1900, 1, 90, 1999, 2000 કરી નાખો.
19. 90. નહીં નહીં.
અહીંયા અહીંયા લ્યો ભાઈ મુકા ભાઈ.
1999 રૂપિયા, 1999.
લે.
1999 રૂપિયા.
આના કેટલા? 1350,
ઈ એમ કે આ નથી બોલ.
એ તો ઈ એને તો ઈ મુકાભાઈ ને તો બધા
કાંઈ વાંધો નહીં, પાંચ કાઢ્યા 1350.
ઈ તો મેં કીધું.
લાવો.
1350 રૂપિયા,
1400 રૂપિયા.
40.
1440, 42,
42.
એ ભાઈ, ઓલા એને હાલો ને, એમ કે સારું છે.
70, 48, 50, 52, 58, 60, 65, 65, 7, 8, 70, 72, 75, 78, 80, 82, 82, 85, 88, 90.
એ ભાઈ કે
1500, 1500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1600, 5, 10, 15, 20, 25, 30, 35, 1635 રૂપિયા, 36,
છત્રી કરી નાખો.
60.
60, 61,
61,
1700.
1700,
17,
70.
70, 77, 1777 રૂપિયા,
77 કરી નાખો.
આપી ગયો.
78.
78,
1800 કરો, 1800.
એ આગું છે પણ.
1800 રૂપિયા, 1801, 1801 થઈ ગયો.
એના નથી.
1801 રૂપિયા બોલો તમારે.
વાહે નો જવાનું હોય સાહેબ એને.
1801 રૂપિયા.
2000 બોલો ભાઈ, 2000.
7 8 2007.
7, 70, 2106, 2121, 51, 52, 2205, 2205, 6,
70 70. 2106. 51. 2205.
બે બે ભાઈ પેલા કરી નાખો.
7, 8, 10, 12, 15, 18, 20, 50, 2250, 52, 2252 રૂપિયા, 53, 54, 54 રૂપિયા,
પૈસા પૈસા. હવે તું આય.
હવે બે ભાઈ નું.
2254, 55, 60, 65, 65, 7, 8, 70, 72, 75, 78, 80, 82, 85, 88, 89, 90, 92, 94, 99, 2300, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 35 રૂપિયા, 2335, 36, 37, 38, 40, 42, 48, 50, 52, 58, 60, 65, 65, 7, 8, 70, 72, 75, 78, 80, 82, 85, 88, 89, 90, 92, 94, 96, 99, 2400, 2400, 5, 10, 15, 20, 2400, 2400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 95, 2500, 2500, 2500, 2500 રૂપિયા બોલો, 2500, 2500, 2526.
26 કરો. 26 કરો, 26 રૂપિયા.
26, 2526, 27, 28, 29, 30, 32, 35, 36, 38, 40, 42, 48, 50, 52, 60 રૂપિયા, 2560, 61, 62, 63, 64, 65, 66, 78, 70, 72, 75, 78, 80, 85, 89, 90, 90 રૂપિયા, 2590 રૂપિયા.
61 92 કરી નાખો.
92, 93, 94, 94 રૂપિયા, 2594.
94.
બોલું છે ભાઈ કોઈ?
2594 રૂપિયા.
1919 રૂપિયા, 1919 વિભાભાઈ, 1919, 20, 21, 22, 28, 30, 32, 35, 36, 40, 42, 48, 50, 52, 1952.
21.
1952.
700 ભાઈ, 2350, 2450, 52,
52.
2502.
2502, 3, 2503, 3.
3. ચાર કરો, ચાર.
3, 4.
11.
11, 12, 15, 16, 18, 19, 20, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 80, 85, 90, 2600, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 50 રૂપિયા, 2650, 50 રૂપિયા, 2650, 2650.
51 કરો, 51 કરો.
51, 52, 55, 56, 60, 65, 70, 75, 80 રૂપિયા એના, 2680.
બસ. એટલે હોય ને રૂપિયો રૂપિયો નો ખાલવા મળાય, ગોચા હાથની આવી પાછી.
2680. 82, 85, 86, 89, 90, 91, 91 રૂપિયા આપણા. આ રૂપિયો રૂપિયો.
હાલો, શેઠ લઈ લેજો, હાલો હવે.
92, 93, 94, 95, 96, 97, 98, 99, 2700. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 16 રૂપિયા, 16, 16 ને 17, 20, 21, 22, 23, 25, 24, 32, 33, 40, 41, 52, 53, 60, 61, 70, 71, 80, 81, 86, 87, 2787, 90, 91, 92, 93, 99, 2800.
20. 32. 40. 52. 60. 70. 80. 86. 90. 92. 99. 1.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 25, 26, 27, 28 ને ત્રણ વાર.
3.
2827 રૂપિયા.
50, 52.
1500.
15.
55માં મેં લીધો.
1600 રૂપિયા.
નહીં, હવે 50.
5. 50, 55, એ કેટલા કીધું?
51.
1651, 52, 52, 56, 58, 60, 65, 65, 67, 78, 70, 72, 78, 80, 82, 85, 88, 89, 90, 92, 94, 96, 98, 29, 2700, 1700.
1700.
1700, 1700, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 1800, 1800, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 1840 રૂપિયા.
41 કરો.
41, 42, 46, 42 રૂપિયા, 1842, 1842.
43 કરો.
43.
44.
44, 44 રૂપિયા, 1845, 46, 47, 48, 50, 52, 58, 58, 60, 62, 65, 66, 70, 1870.
1800.
71, 1871.
1871 રૂપિયા.
આ ક્લિયરિટી વધારે કર, ક્વોલિટી કર.
બે આવી ક્વોલિટી હોય.
સારી ફ્રીક્વન્સી આવી જાય.
1111 રૂપિયા. 1100.
બા, સારું જ છે આ.
1111.
થોડું થોડું છે કે?
1200.
12.
12.
60.
60.
62.
62. 1300. 5.
6.
6.
નવડી 50.
50.
51.
51. 1404.
વિડીયો નો થઈ જાય.
5.
40 નવડી.
40. 1440. 1440 ભુગાભાઈ. 1440 ને 41. 42. 1503. 4. 4. 1504. 5.
55.
હે, 55. 55. 55 ને
હાલો હાલો, 190 નંગ હાલો.
કેટલા મેકું ભાઈ?
2007.
2007 રૂપિયા. 2007 7 રૂપિયા. 2007 7 રૂપિયા. 2007.
8 કરો, 8.
8.
હવે પૂછો.
2008 8 રૂપિયા. બે
હાલો ઈ બાબા, હાલો, સારું છે.
નવ કરો, નવ કરો.
નવ.
ભાઈ ભલે બોલ.
10 કરો.
10.
હા, બોલ બોલ તું તારે એના બોલ.
10 રૂપિયા 10 ને 16.
હોળ હોળ હોળ.
17.
17.
સાલ હાલે ને.
17 રૂપિયા.
સાલ હાલે.
કેટલા હું સાલ?
2025. 2025.
2025.
સાલ હાલે એમ કહું તો.
26 કરો, 26.
26.
32.
32.
33.
33.
નવડી કર 52.
52. 2052, 52 ને 53, 54, 55, 56. બે આમ આમ આવી હોય એને જવા દો.
હા, મને જવા દે તું તારે.
56.
હું પછી બોલીશ.
61, 61, 65, 70, 85, 90, 95, 2100.
બસ.
2100 ને
સારું છે, હાલો.
2100.
2250 રૂપિયા. 2250 50 રૂપિયા. 2250 50 રૂપિયા. 2250. 2250 50 ને 51, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 50, 60 રૂપિયા. 2360, 61, 65, 70, 75, 80, 85, 90, 95, 2400, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા. 2455, 60, હે 60, 60, 61, 65, 70, 75, 75 રૂપિયા. 2475, 80, 81, 82, 85, 86, 89, 90, 91, 92, 95, 99, 2400, 2500, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 75, 80, 85, 90, 90 રૂપિયા.
ક્યાં બાકી? 2601 કરો.
2601.
બે કરો સાહેબ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 22, 25, 26, 30, 35, 40, 45, 50, 55, 55 રૂપિયા. 2655, 55 ને 56, 57, 58, 89, 70, 70 રૂપિયા.
57.
70, 70 ને
સારું છે, હાલો.
2670.
નરેન્દ્ર.
26 આવશે અહીંયા.
1000, 1053 નો કબાલ આપી દો. 2300, 2300 રૂપિયા. 2300, 2300 રૂપિયા. 2300, હે, 2300, 2300 રૂપિયા. 2300, 2300, 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 85, 90, 2400, 5, 10, 15, 20, 2420, 21, 22, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 75, 80, 85, 90, 2500, 2500 રૂપિયા. 2500, 2501, 2501, 2, 5, 7, 8, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 20, 22, 25, 27, 30, 30 રૂપિયા. 2530, 31, 32, 35, 36, 40, 47, 50, 52, 75, 72, 75, 76, 75, 80, 2580, 2580, હે 81, 82, 85, 80, 89, 90, 91, 92, 95, 9, 2600, 2600, 2600 રૂપિયા, 2600, 2600 ને 1, 2, 5, 7, 8, 9, 10, 11, 12, 15, 16, 18, 19, 22, 22 રૂપિયા, 2500, 2622 ને.
આ તે
2622 રૂપિયા ભાવ છે.
એને કે મુકા ઓલો તો સામે આવતા આવતા કીધું ચલો 24.
આવતા.